ઘોડા છૂટી ગયા બાદ તબેલાએ તાળા મારવામાં આવી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ બાદ વડોદરા ફાયર બ્રિગેડ પણ એક્શનમાં આવી ગયું છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી એવી એસએસજી હોસ્પિટલમાં ફાયર એક્સટિંગ્યુટર પર એક્સપાયરી ડેટના લેબલ પર લગાવવામાં આવેલા ન હતા. જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ, તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે.
રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડની દુર્ઘટના સામે આવ્યા બાદ હવે વડોદરાનું ફાયર બ્રિગેડ એક્શનમાં આવ્યું છે અને વિવિધ જગ્યાઓએ જઈને ફાયર સેફટીની ચકાસણી કરવામાં આવી રહી છે. આજે ફાયર બ્રિગેડના જવાનો એસએસજી હોસ્પિટલ પહોંચ્યા હતા અને વ્યવસ્થાની સમીક્ષા હાથ ધરી હતી. મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ વડોદરામાં આવેલી છે. રાજકોટના અગ્નિકાંડમાં બત્રીસથી વધુ લોકોએ જીવ ગુમાવ્યાની ઘટના બાદ વડોદરાનું ફાયર વિભાગ એક્શનમાં આવ્યું છે. આજે ફાયરના અધિકારીઓની મોટી ટીમ એસએસજી હોસ્પિટલમાં ચેકિંગ અર્થે આવી પહોંચી છે અને ઝીણી વિગતો એકત્રિત કરવામાં આવી રહી છે. તમામ સ્થળોએ વિગતો એકત્રિત કરીને તેની નોંધણી કરવામાં આવી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. વડોદરાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલમાં આજે ફાયર બ્રિગેડના જવાનો પહોંચ્યા છે અને અલગ અલગ જગ્યાઓ પર જઈને ફાયર સેફટીની સુવિધાઓ અંગે જાણી તેની ઝીણવટભરી વિગતો એકત્રિત કરવામાં આવી રહી છે. દરમિયાન કેટલીક જગ્યાઓ પર એક્સપાયરી ડેટાવાળા ફાયર એક્સટિંગ્યુશર મળી આવ્યા છે, તો કેટલીક જગ્યાઓ પર ફાયર એક્સટિંગ્યુશર પર એક્સપાયરી ડેટનું કોઈ પણ લેબલ મારવામાં નહીં આવ્યું હોવાનું ધ્યાને આવ્યું છે. જો કે સ્થાનિક સૂત્રોએ જણાવ્યું કે આ અંગેનો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે, થોડા જ સમયમાં ત્રુટીઓ દૂર થશે.
જી સર, આજે આજે શું કામગીરી કરે, ક્યાં આગળ કામગીરી કરવામાં આવી?
ફાયર સેફ્ટી બાબતના ઇન્સ્પેક્શન જે હાઈ રાઇઝ બિલ્ડિંગ છે, હોસ્પિટલ બિલ્ડિંગ, તેમાં ચાલી રહ્યા છે અત્યારે.
ક્યાં, મતલબ ક્યાં કોઈ જગ્યા પર કંઈ ખામી સર્જાશે તો તેનું શું આપવામાં આવશે?
હજી અત્યારે જે એસએસજી હોસ્પિટલમાં જે બે હાઈ રાઇઝ બિલ્ડિંગ આવેલા છે તેનું ઇન્સ્પેક્શન ચાલી રહ્યું છે અને જે પણ ખામી હશે તે એમને લેખિતમાં જણાવવામાં આવશે અને ઉપર રજૂઆત કરવામાં આવશે.
સાહેબ, કેટલી ટીમો બનાવવામાં આવી છે?
અંદાજિત બે ટીમ બનાવવામાં આવેલ છે અત્યારે.
કોઈ ખામી સર્જાશે તો કયા પ્રકારની કાર્યવાહી થશે?
ખામી હશે તો તેઓને એક લેખિતમાં જાણ કરવામાં આવશે અને જે નિયમાનુસારની કાર્યવાહી હશે તે કરવામાં આવશે તેમના પર.
આપે જોયું કે એલાર્મના જે જે એલાર્મના સ્વિચ છે તે પણ કાર્યરત છે, એટલે કયા બાબતને આમાં ખાસ તપાસ કરવામાં આવે?
જે પણ સિસ્ટમ લગાવેલી છે તે કાર્યરત છે કે નથી અને ના હોય તો એ સર્વિસ મેન્ટેનન્સમાં છે કે કયા પ્રકારના પગલાં લેવાના થાય છે તે અમે એમને જણાવીશું લેખિતમાં અને જે કરવાની થતી વસ્તુઓ છે તે એમની પાસે કરાવવામાં આવશે.
શું નામ સર આપનું?
હર્ષવર્ધન પુવાર.